મહાનગરપાલિકા દ્વારા સુભાષનગરના જોગર્સ પાર્ક સામે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના રહીશોને પાંચ વર્ષથી ફાળવણી મકાનની કરવામાં ન આવી હોય, જેના અનુસંધાને રહીશો દ્વારા મહાનગરપાલિકા ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓ દ્વારા છેલ્લા પાંચ વર્ષથી ગટર, ગેસ સહિતની પ્રાથમિક સુવિધાઓની કામગીરી હાલતી હોવાના કારણે હજુ સુધી સોંપવામાં નહીં આવ્યા હોવાનું રટણ કર્યું હતું. સુભાષનગર જોગર્સ પાર્ક પાસે આવેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાનું લોકાર્પણ પણ થઈ ગયું છે, તેમ છતાં પણ આજ દી સુધી હજી કબજો સોંપવામાં આવ્યો નથી. જે કબજા માટે આજે આસામીઓ મહાનગરપાલિકા ખાતે પહોંચ્યા હતા, જ્યાં અધિકારીઓને રજૂઆત કરતા અધિકારીઓ દ્વારા પ્રાથમિક સુવિધા, ગેસ, ગટર સહિતના કામો બાકી હોવાને લઈ હજુ મોડું થશે તેવું અધિકારીઓ દ્વારા રટણ કરવામાં આવ્યું હતું. ત્યારે આર્થિક રીતે નબળા માણસોને રોજીરોટી તથા હાલના રહેણાંકનું ગણી અમોને ખૂબ જ મોડું આર્થિક નુકસાન થઈ રહ્યું છે, તો અધિકારીઓને તાત્કાલિક આ મકાન સોંપવા માટેની આસામીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી.
તમને અમે જુલાઈ એન્ડ સુધીમાં આ સોંપવા માટે જીબી વાળા જો પ્રોપર ચાલશે, સાહેબે એટલું એના ચીફ એન્જિનિયર સુધી વાત કરે છે, તમે સમજો, સાહેબે પ્રેશર બધાને કરે છે, પણ આફ્ટર ઓલ એ લોકોને બીજા પાસેથી કામ લેવાનું હોય છે, એના કોન્ટ્રાક્ટર પાસેથી કામ લેવાનું હોય છે.
હાજી, બરાબર. હાજી,
સાતસો ને કેટલા મીટર છે આપણે?
અઠ્યાવીસ મકાન છે, સાતસો અઠ્યાવીસ મકાન.
સાતસો અઠ્યાવીસ મીટર અહીંયા લગાડવાના આવશે એક સાથે, એટલે એને બી થોડોક ટાઈમ જોશે કદાચ.
હા
અમે અત્યારથી ઓલરેડી એના કોટેશન ભરી દીધા, પૈસા ભરી દીધા જીબીના, અત્યારે એના પૈસા અમારે ભરાઈ ગયા છે, એટલે ટીસી નાખવા આવશે એનો, બરાબર?
ના ના,
ટીસી નાખ્યા પછી મીટર નાખવા આવશે તરત.
પણ સાહેબ, જેમ બને એમ.
ગેસનું કામ બધું પહેલાં પતાવી દીધું, એ માટે ગેસના બધા મીટરો લાગી ગયા, બધું પતાવી દીધું, બરાબર?
એ તો ગેસનો તો કમ્પ્લીટ છે જી.
એટલે વારા પરથી એમાં આવું છે, ગેસના કામમાં તમને તકલીફો પડે, ગેસનું કામ કરે ને તો મારે બીજું કામ ન થઈ શકતું.
મેઇન વસ્તુ છે
હા
આપણે એમ્યુનિટીઝ બધી દેવી છે અને પેરેલલ પાછું દરેક મારે પેરેલલ પેરેલલ કામ કરવાના છે એની અંદર.
ગેસ લાઈન તો સાહેબ બહારથી જ ફિટ થવાની છે.
જ્યાં સુધી ના ગેસની કામ ન થયું, તમે સમજો ગેસનું કામ એટલું મોડું થયું મારે કે એના હિસાબે મારા રોડના કામની બધા અટક્યા હતા, ગટરના કામો અટક્યા હતા.
અમારે તો અંદર ગ્રાઉન્ડમાં તો ખાલી નીચેની જ હોય ને ફ્લોરિંગ.
ત્યારે જ્યાં સુધી ગેસનું ન થાય ત્યાં સુધી મારે એને અટકતું હતું.
હા હા એટલે કોઈ
આ બધી અમુક તકલીફો અમને પડતી હોય છે, કોન્ટ્રાક્ટરને બી પડતી હોય છે.
હમ.
અને હજી કહું, હજી પાછું ટેસ્ટિંગ આવશે ને તો પાછું ખોદવું પડશે. જો ગેસની લાઈન લીક નીકળે તો પાછું ખોદવું પડશે મારે. આવું મારે બાલા હનુમાન પાસે કેટલી જગ્યાએ મારે ખોદાણ કામ થયું કે ગેસની લાઈન તૂટલી નીકળી કે લીકેજ નીકળી.
એટલે આમાં સાહેબ શું છે કે અમે વારા ઘડીએ અગિયાર મહિને
એટલે આ બધી પેરેલલ કામો છે મારે કરવા પડતા હોય છે.
અમારે ભાડે ફેરવવાના હોય ને મકાન તે તકલીફ પડે.
સમાચારમાં તો બીજું કઈ છે સાહેબ, અગિયાર મહિના થઈને ખાલી કરાવ્યો. અમને એમ કીધું કે છ મહિનામાં અમે એ ગણતરીએ રાખ.
હવે અમે આનંદનગરમાં ભાડે રહીએ છીએ અત્યારે.
વારા ઘડીએ કેટલા મકાન ફેરવવા સાહેબ?
હવે આનંદનગરમાં અત્યારે નોટિસ આવી, ત્રણ મળ્યા ખાલી કરવાના.
મારે હું આલ્ફામાં રહેતો સાહેબ, લ્યો નાથી જ મારે
અમે તો આ આશાએ અત્યારે,
સાચી વાત છે.
ફેરવવું પડ્યું.
અમારે તો આ આશાએ જ લીધું હોય મકાન કે અમને હવે ભાડું ભરવાનું મળશે અને મકાન મળે.
હવે તમારે આ તમને મકાન હું નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા મારા તરફથી તમને જુલાઈ એન્ડ સુધીમાં સોંપવાની મારી પૂરેપૂરી તૈયારી છે.
આપનું નામ?
જુલાઈ નો ઓગસ્ટ સાહેબ તમારો, બરોબર?
એન બી વઢવાણી.
આપનું નામ? મારું નામ અંધારિયા ઋષભભાઈ હેમંતભાઈ છે. આજરોજ અમે શ્રી માનનીય કમિશનર સાહેબને એક આવેદનપત્ર આપવા આવેલા હતા, પણ કમિશનર સાહેબે અમને સાંભળ્યા પણ નથી અને ટાઉન પ્લાનિંગ વિભાગના વઢવાણિયા સાહેબ છે એને કહ્યું કે તમે આ લોકોને જરા જોઈ લો. એટલે અમારી રજૂઆત ફક્ત એટલી છે કે અમને સત્તર બે બે હજાર ઓગણીસના રોજ મકાન લાગેલા છે વીપી સોસાયટીની સામે ફાજલ પ્લોટ, પ્લોટ નંબર એકસો નવમાં. એ મકાનનો કબજો આજ દિન સુધી પાંચ વર્ષ પછી પણ અમને સોંપવામાં આવેલ નથી. અને અમે લોકો નાના માણસો છીએ, નાના માણસો અમે એટલા ના અમે છે ને ભાડા પણ ભરીએ છીએ, બેંકના હપ્તા પણ ભરીએ છીએ. હવે દસ હજાર રૂપિયા જેટલા માણસો છે એ બધા નાના માણસો છે, દસ હજાર રૂપિયા માણસ હપ્તો ભરે, ભાડા ભરે કે પછી કઈ રીતે ઘરનું મેનેજ કરે, એ એક કમિશનર સાહેબને અમારી વિનંતી છે કે તમે અમને સમજાવો અને વહેલી તકે કબજો સોંપવામાં આવે. અમારી માંગણી ફક્ત એટલી છે કે અમને વહેલી તકે કબજો સોંપવામાં આવે.
અત્યારે શું કીધું તમને?
અત્યારે વઢવાણિયા સાહેબે અમને કીધું કે ભાઈ, હું જુલાઈ મહિનામાં તમને લેખિતમાં જવાબ આપું છું કે જુલાઈ મહિનામાં એન્ડમાં તમને કબજો મળી મળી જશે, એવું અમને વઢવાણિયા સાહેબે કીધું.